આજે હું તમને એક દુઃખની વાત કહેવા માટે આવ્યો છું કે મા બાપ જે છે એને તમે રસ્તે રઝળતા મૂકી દો છો, અનાથ આશ્રમમાં મૂકી દો છો સાહેબ. કે મા બાપ જે છે નાનપણથી જે તમારી માએ તમને નવ મહિના પેટમાં રાખી અને જન્મ આપ્યો છે, જે બાપ છે એને તમે આંગળી પકડીને ચાલતા શીખડાવે છે, એવા મા બાપ ઘરડા થઈ જાય એટલે બોજ બની જાય. તમને જે તમારા મા અને બાપ છે એને મહેનત મજૂરી કરી અને મોટા કર્યા છે. તમને ખબર નહીં હોય સાહેબ, એ અડધા ભૂખ્યા રહ્યા હશે અને તમને જમાડ્યા છે, કેમ કે એ મજૂરી કરી અને મોટા કર્યા છે સાહેબ. તમારા મા બાપ જે છે, તમારા જે બાપ છે એ સવારમાં ઉઠી અને કામ ધંધે જાય, સાંજે આવે, પોતે ખાધું ન ખાધું પણ દીકરા માટે જે પણ જોઈતું હોય એ દીકરો કહે કે પપ્પા મારે આ જોઈએ છે, લે બેટા. પપ્પા મારે આ જોઈએ છે, ઓકે બેટા. દીકરાને ખબર નથી હોતી, કેમ કે દીકરો તો નાનો હોય છે, એટલે દીકરો શું કરે, બાપ પાસે જીદ કરે છે. બાપ પાસે પૈસા છે કે નથી, પણ બાપ પાસે જેટલી જીદ કરે છે ને એ બાપ પૂરી કરે છે. ધીરે ધીરે દીકરો છે સ્કૂલે જતો થાય એટલે સ્કૂલના ખર્ચા આવતા હોય, ભણાવે ગણાવે, પોતાના માટે કશું નથી કરતો બાપ, તમામે તમામ દીકરા માટે કરતો હોય છે. દીકરો ધીરે ધીરે મોટો થાય છે, મોટો થાય, લગ્ન થઈ જાય અને મા બાપના સપના કેવા હોય કે અમારો દીકરો મોટો થઈ જશે, ઘરમાં વહુ આવશે, એના પછી અમારે સુખ શાંતિથી જિંદગી જીવવાની છે. પણ સાહેબ, જે મનમાં મા બાપે વિચાર્યું છે ને એ કોઈ દિવસ એવું થતું નથી. કેમ કે દીકરો જ્યારે લગ્ન કરે છે, ઘરમાં વહુ આવી જાય છે, થોડા દિવસ સાથે રહે છે, પછી ધીરે ધીરે મા છે બાપ છે એ ગમતા નથી. એટલે શું આ થાય છે? છતાં બી કે ચલો ભાઈ, મા બાપ ક્યારે પણ કશું પણ બોલતા હોય ને એટલે એમણે ટોકવાનું ચાલુ કરે છે કે ચૂપચાપ બેસી રહો, તમને કશી ખબર પડતી નથી. સાહેબ, ખબર નથી પડતી ને એ તો વાંધો છે. વાત વાતમાં તમે કહો છો કે તમને કશી ખબર નથી પડતી, એ જ વાંધો છે. ખબર નથી પડતી ને એટલે તો તમને ભણાવ્યા, ગણાવ્યા, હોશિયાર કર્યા, નોકરી લગાવ્યા, તમારી ફીસ જે હતી એ ચૂકવી, તમારા જે અત્યારે ગાડી લઈને ફરો છો ને એ સાહેબ તમે તમારા પૈસા નથી લીધેલી, તમારા મા બાપના પૈસા છે ને એના પર તમે આજે જે ફરો છો ને સૂટ બૂટમાં રેડી થઈને, એ તમે તમારા મા બાપના પૈસા પર ફરો છો. સાહેબ, તમે જે આ ફ્લેટ બંગલામાં રહો છો ને એ પણ તમે નથી વસાવ્યો, એ પણ તમારો મા બાપનો છે. એટલે તમે મા બાપને તમે કહો છો ને કે તમને ખબર નથી પડતી, સાહેબ ખબર ન પડતી હોત ને તો એ તમને છે ને એ દરેકે દરેક વસ્તુ તમને આપી ન દો. એ શું કહે છે કે મારો દીકરો, મારી વહુ, કેમ એવી લાગણી છે ને એ કોને હોય? મા બાપને હોય. મા બાપને દીકરો વાલો હોય, વહુ વાલી હોય. મા બાપને વૃદ્ધાશ્રમમાં તમારે મૂકી દેવા છે. તમને એક સરસ મજાનું ઉદાહરણ આપું છું, લાઈવ વાતો છે કે એક સરસ મજાનો પરિવાર હતો, એની અંદર મા બાપ, છોકરો, વહુ અને નાના બે ઢીંગલા, એટલે બે નાના નાના છોકરાઓ રહેતા હતા. ધીરે ધીરે સમય વીતતો ગયો અને જે બાપ હતો, છોકરાનો બાપ, એ અવસાન પામી ગયો. અવસાન પામ્યા પછી મા એ ઘરડા થયા અને ઘરમાં નાના મોટું જેટલું કામ થતું હતું એટલું બિચારા કરતા હતા. તમારું વ્યાજ એટલે જે નાના નાના ટબુરિયા છે એમને રમાડે કરે, એટલે છોકરાઓને પણ દાદી પ્રત્યે બહુ બધો પ્રેમ અને ભાવ હતો. પણ એક દિવસનો સંજોગ આવ્યો અને જે દાદી હતા એમને વૃદ્ધાશ્રમમાં મૂકી દીધા. પણ જે નાના નાના બંને છોકરાઓ હતા ને એ જોતા હતા કે આ મારા પપ્પા અને મારા મમ્મી છે એ આ શું કરે છે અને કે મારા દાદીને ક્યાં મૂકે છે. એટલે એ વૃદ્ધાશ્રમમાં મૂકી દીધા. ઘરે આવી ગયા. ઘરે આવી ગયા ને પછી પાછો પોતાની રીતે કામ ધંધો ને નોકરી લાગી ગયા. કેમ કે સાહેબ જે ઘર હતું એની અંદર એસી, પંખા બધું હતું. દાદી જે હતા એ વૃદ્ધાશ્રમમાં રહે છે અને વૃદ્ધાશ્રમની અંદર નથી પંખો કે નથી એસી. ધીરે ધીરે એમની ઉંમર થાય છે ત્યારે જે વૃદ્ધાશ્રમના જે ટ્રસ્ટીઓ છે એમને પૂછે છે, માજી તમે મરવાની અણીએ છો, તમારી કોઈ આખરી ઈચ્છા છે? ત્યારે માજી કહે છે કે હા દીકરા, મારી એક ઈચ્છા છે એ પૂરી કરીશ. એટલે પૂછે છે, માજી શું ઈચ્છા છે? કે દીકરા મને અહીંયા ખાટલો સુવા માટે મળી ગયું છે, ઓઢવા માટે રજાઈ મળી ગયું છે, બે ટાઈમ મને જમવાનું મળી ગયું છે. દીકરા મને એક પંખો લઈ આપતું, અહીંયા છે ને એક પંખો લગાવી આપ. એટલે મને કે અરે માજી તમે તો હવે મરવાની અણીએ છે ને કશું નહીં, તમે ખાલી પંખો માગ્યો? તો કે હા દીકરા. તો માજી તમે મરવાની અણી પર છો ને તમે પંખો માગો છો, એનું કારણ? કે દીકરા એક વાત કહું, મારો જે દીકરો છે ને એ એસી મારે છે સાહેબ, અને એના છોકરાઓ જે છે ને એ જ્યારે એને અહીંયા વૃદ્ધાશ્રમમાં મોકલશે ને તો હું તો પંખા વગર ને એસી વગર પણ રહી લઈશ, પણ મારો દીકરો એસી વગર નહીં રહે. એટલા માટે અહીંયા એક પંખો હશે ને તો એને ઠંડી હવા આવશે ને તો મારો દીકરો રહેશે. બોલો, આ માં છે ને એને હજી વૃદ્ધાશ્રમમાં મોકલી છે, છતાં પણ દીકરાનું કેટલું સારું વિચારે છે કે મારો દીકરોને પણ જ્યારે વૃદ્ધાશ્રમ મોકલશે ને તો મારો દીકરો દુઃખી ન થવો જોઈએ, એને ગરમી ન લાગવી જોઈએ. એના માટે મરતા મરતા માં છે ને એ એક જે ખ્વાહિશ છે ને એ માગે છે, એ પણ પંખાની, કે કાલે મારા દીકરાને પણ વૃદ્ધાશ્રમમાં મૂકે ને તો એને પણ પંખો. આને કહેવાય માનો પ્રેમ, બાપનો પ્રેમ. બાપ જે છે એ આખો દિવસ તડકાની મજૂરી કરે, કાળી મજૂરી કરે, સવારમાં જાય, સાંજે આવે, આખા પરિવારનું ભરણ પોષણ કરે. એ કશું વિચારતો નથી, ખાલી એટલું જ વિચારે છે કે મારા છોકરાઓ છે ને એ ભણી ગણી અને હોશિયાર બને અને સરસ મજાનો સારો બિઝનેસ કરે. જેમ કે હું આજે મજૂરી કરું છું, નોકરી કરું છું, એવું મારો છોકરો ન કરે, એવું કોણ વિચારે? બાપ વિચારે છે. અને હું દરેકે દરેકને કહેવા માંગુ છું કે તમારા મા બાપે તમને જન્મ આપ્યો છે, નાનપણથી માંડી અને મોટા કર્યા છે, તમારા તમામે તમામ સપના પૂરા કર્યા છે, તો બને એટલું મા બાપની સેવા કરજો, એમના આશીર્વાદ લેજો. બાકી દુનિયામાં છે ને સાહેબ, પૈસા તો છે, પણ મા બાપ છે ને એવું બધી વસ્તુઓ મળી જશે પણ મા બાપ નહીં મળે, એ જીવનમાં યાદ રાખજો. તમે વિચાર કરી અને તમારા મા બાપને તમે વૃદ્ધાશ્રમમાં મોકલ્યા છે, તો તમારા પણ જે છોકરાઓ છે એ મોટા થશે અને એ પણ એ જ વિચારશે કે મારા બાપાએ તો એમની મા બાપને વૃદ્ધાશ્રમમાં મોકલ્યા છે, હવે આપણા પણ પપ્પા અને મમ્મી જે ઘરડા થઈ ગયા તો ઘરડાનું અહીંયા શું કામ છે? ઘરડાનું કામ છે ઘરડા ઘરમાં જવાનું. એ સોચ થશે એટલે સોચને સુધારો. અને મા બાપને જે વૃદ્ધાશ્રમમાં તમે મોકલો છો એ બે હાથ જોડીને હું Nirav Joshi વિનંતી કરું છું કે આ જે છે એને ધીરે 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 બંધ કરી દો અને મા બાપનો છે એ પ્રેમ આપો. કેમ કે મા બાપના ચરણમાં છે આખું બ્રહ્માંડ સમાયેલું છે અને મા બાપથી ઊંચું કોઈ છે નહીં. અને જીવનમાં તમારું કોઈ પણ કાર્ય કરતા હો તો મા બાપને પગે લાગો, મા બાપના આશીર્વાદ મળે ને એટલે સાહેબ બીજું કશું કોઈ વસ્તુની જરૂર નથી. કેમ કે મા બાપના આશીર્વાદ છે એ આપણા માટે સદાય આશીર્વાદ રહેતા હોય છે. કેમ કે એ છે ને હંમેશા મા બાપ છે ને એ આપણા માટે એટલું વિચારતા હોય કે મારો દીકરો દીકરી હંમેશા આગળ વધે, ખુશ થાય, એ જ એમના સપના હોય છે. એમના બીજા કોઈ સપના હોતા નથી. કેમ કે એમને તો છે ને જેટલા સપના છે ને એ તમને મોટા કરવામાં નાનપણથી માંડી અને તમે મોટા લગ્ન સુધીના જે સપના એમના હતા એ એમને કમાવામાં કમાવામાં એમના પોતાના સપના તો ભૂલી ગયા અને તમને આગળ વધારવામાં એમને હંમેશા રાત દિવસ મહેનત કરી અને તમને આગળ વધાર્યા છે. તો હું તો એટલું જ કહું છું કે તમારા મા બાપની સેવા કરજો. તમારા છોકરા પણ શીખ લેશે કે હંમેશા મા બાપની સેવા કરવી જોઈએ. તમારા છોકરાઓ પણ દેખશે કે તમે મા બાપની જેવી સેવા કરો છો ને એવી જ સેવા તમારા છોકરાઓ કરશે. છોકરાઓ સ્કૂલ જતા હશે એટલે કહેશે પપ્પા જય શ્રી કૃષ્ણ, મમ્મી જય શ્રી કૃષ્ણ, પગે લાગશે અને સ્કૂલે જશે. કેમ કે તમે જે છે વારસામાં તમે જે શીખડાવશો એ છોકરાઓ શીખશે. તમે મા બાપને વૃદ્ધાશ્રમ મોકલશો, કાલે મોટા થઈ અને છોકરાઓ તમને વૃદ્ધાશ્રમમાં મોકલશે. તમે મા બાપની ઇજ્જત કરશો, મા બાપને સારી રીતે રાખશો તો છોકરાઓ જે તમારા છે એ મોટા થઈને તમને સારી રીતે રાખશે. એ જ મારો કહેવાનો હેતુ એ છે કે સાહેબ, વૃદ્ધાશ્રમ છે ને એ પહેલા નતા, તો પણ મા બાપ ખુશીથી એક પરિવાર સાથે આખો પરિવાર રહેતો હતો. તો બસ મારે વધારે તો બીજું કંઈ નથી કહેવું, કેમ કે આવી દુઃખની વાત કહેતા પણ દુઃખ લાગતું હોય છે. કેમ કે જ્યારે વૃદ્ધાશ્રમમાં મા બાપ છે ને એ તમે મૂકી આવ્યા, પણ મા બાપના દિલમાં તો હંમેશા દીકરો સમાયેલો જ હોય છે. ત્યાં પણ પૂછીએ ને કે માજી તમને અહીંયા ફાવે છે? હા બેટા, મારો દીકરો છે ને એનો પરિવાર સુખી રહેવો જોઈએ, બાકી હવે તો અમારે તો શું, અમારી તો ઉંમર થઈ ગઈ, કાલે ભગવાનના વિમાન આવશે અને અમન ભગવાન લઈ જશે, એવો જ ઈચ્છતા હોય. કેમ કે ઘરડા તો છે ને એ ઘરડા ગાડું પાછું વાળે, એ કહેવત છે કે ઘરડા હોય ને એ ગાડું પાછું લાવે. એટલે હંમેશા તમે ત્યાં પણ મૂક્યા હોય ને ત્યાંથી પણ તમને આશીર્વાદ આપતા હોય છે કે મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો હંમેશા ખુશ રહે એવા આશીર્વાદ આપતા હોય. તો તમે વિચાર કરો કે તમારા ઘરે રહે છે, તમારી નજરના સામે રહે છે, અને પછી બધા ચીડિયા ચૂક ગઈ ખેત, પસ્તાને સે ક્યાં ફાયદા. જ્યારે પછી મા બાપ નથી અને તમે પછી પસ્તાવો છો અને પછી તમે એને ચંદનનો હાર ચડાવો છો, ઘરમાં મોટો ફોટો લગાવી દો છો, તિલક કરો છો, દીવાબત્તી. સાહેબ, એ કશું કરવાની જરૂર નથી. જીવતા જીત તમારા મા બાપ છે, એની સેવા કરો ને એટલે બધું આવી જશે. એ જ સાથે આજે આ વાતનો અહીંયા પૂર્ણ વિરામ કરું છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.